આ કથા સાંભળો અને સાંભળજો નહીં, જીવનમાં ઉતારવા જેવી છે. ગુરુ બનાવો ત્યારે ભરોસો સંપૂર્ણ રાખો. ઘણા લોકો અમને કહેવો કે શાસ્ત્રીજી અમારે ગુરુ બનાવવા છે, પણ હારા હાચા છે કે ખોટા છે કેમ ખબર પડે? અને હા હાચું કયો, આપણે પરીક્ષા લેવાના કાબિલ છીએ ખરા? હા કે ના તો કયો? તમે એનું પરીક્ષા લઈ જ ન શકીએ સાહેબ. એ શાસ્ત્ર કહે છે પરીક્ષા ગુરુને ક્યારે લેવાય જ નહીં, કારણ કે આપણે ત્યાં ગુરુ પાદુકાની પૂજા છે, ગુરુ ગાદીની પૂજા છે, ગુરુ મંત્રની પૂજા છે અને ગુરુએ આપેલી માળા દીક્ષાની પૂજા છે. ઘણી વખત બને ભાઈ, એ એકાદા આશ્રમમાં કાંઈ ગડબડ થાય ને એટલે પછી આપણી શ્રદ્ધા ઓછી થઈ જાય હો. આપણે માણસ છીએ સાહેબ, દુનિયામાં બધા વ્યક્તિ માણસ છે અને માણસથી ભૂલ થાય થાય ને થાય જ. એ પછી આપણે હોય તોય ભલે, ગુરુ હોય તોય ભલે, પણ જેને ગુરુ બનાવો એની ઉપર જીવો ત્યાં સુધી ઈમાનદારીથી ભરોસો રાખજો. મારા ગુરુને સમાજ જે કાંઈ કહે ભલે કે, પણ હું મારા ગુરુને ભગવાન જ માનીશ. બોલો, લ્યો શ્લોક બધા બોલો. ગુરુર બ્રહ્મા ગુરુર વિષ્ણુ
ગુરુર્ બ્રહ્મા ગુરુર્વિષ્ણુ
ગુરુદેવો મહેશ્વર
ગુરુદેવો મહેશ્વર
ગુરુ સાક્ષાત પરબ્રહ્મ
ગુરુ સાક્ષાત પરબ્રહ્મ
તસ્મૈ શ્રી ગુરવે નમઃ.
તસ્મૈ શ્રી ગુરુવે નમઃ.
અહીંયા બેઠા છો ને, હાથ જોડીને કહેજો ભગવાનને, હે ભગવાન, મારા જીવનમાં ગુરુ મળે અને મને એવા ગુરુ મળે, મારા ગુરુનું હું કાયમ માટે ધ્યાન રાખું. એટલું જ નહીં, ગુરુએ આપેલા મંત્રનું કાયમ માટે જપ કરું. સાહેબ, સનાતન ધર્મમાં હિન્દુ પરંપરા જે પરંપરા છે, જૈન પરંપરા છે, શીખ પરંપરા, આ બધા જ પરંપરાની અંદર ગુરુને બહુ મોટો દરજ્જો આપ્યો છે. અને આ શ્લોકમાં જ બોલ્યા ને, બ્રહ્મા વિષ્ણુ અને શિવ કરતા પણ મારા ગુરુ મોટા છે. ગુરુ સાક્ષાત પરબ્રહ્મ. પરબ્રહ્મ એટલે તો કે જેની સેવા, જેની પૂજા બ્રહ્મા વિષ્ણુ ને શિવ હોતે કરે છે, એને કહેવાય પરબ્રહ્મ.